ચાલો ખેડૂત મિત્રો, હું રમણીકભાઈ કોટડીયા આપની સાથે એક અગત્યની વાત શેર કરવા માગું છું. બે દિવસ પછી એકત્રીસ ડિસેમ્બર આવે છે. આવતીકાલે તો હું કાર્યક્રમમાં એંગેજ છું. આપ સૌને ખબર છે કે મારો કાર્યક્રમ જે છે એ આવતીકાલે એ ધોરાજી મુકામે છે, પરંતુ ધોરાજી મુકામેથી આવી અને સીધા દીવ જવાનો વિચાર છે. એટલે દીવ જઈએ, એની હેલિકોપ્ટરની વ્યવસ્થા છે, તો દમણ પણ જાશું અને મજા કરશું. હેલિકોપ્ટર છ સીટવાળું છે. ચાર વ્યક્તિ અમે થઈ ગયા છીએ, માત્ર બે વ્યક્તિની જરૂર છે. વહેલી સવારે આપણે અહીંથી રાજકોટથી એરપોર્ટ ઉપરથી ઉડાણ ભરીશું અને સીધા દીવ પહોંચીશું. માત્ર વીસ મિનિટની અંદર દીવ પહોંચી જશું. દીવમાં આપણે સવારે નાગવા બીચ ખાતે નાસ્તો કરીશું. બપોરનું ભોજન જે છે દીવ કિલ્લાની અંદર લેશું, મસ્ત રીતે કિલ્લાની અંદર ભોજન લેશું. સાંજે જે છે એ સરસ મજાની રાત્રિ રોકાણ જે છે એ ફૂલ મસ્તી અને તમારે જે મજા કરવી હોય એ મજા સાથે આપણે પસાર કરીશું. પણ હા, એક વાત તો હું તમારી કહેવાની ભૂલી ગયો. સાંજે પાછા આવતા રહેશું બીજે દિવસે, હા, આખી રાતની મોજ મસ્તી કરશું. પણ એક વસ્તુ કહેવાની હું તમને ભૂલી ગયો કે બે મારે એવી વ્યક્તિઓની જરૂર છે, એક જેની પાસે હેલિકોપ્ટર હોવું જોઈએ અને બીજા જેને હેલિકોપ્ટર ચલાવતા આવડતું હોવું જોઈએ. તો ચાલો ખેડૂત મિત્રો, તૈયાર થઈ જાઓ. આ બે વ્યક્તિઓ જે હોય એની સાથે રમણીકભાઈ કોટડીયા સાથે દીવની મજા કરવા માટે આવી જાઓ.